મહેન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર રણજીતભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે કંપની ફિટિંગ એન્જિન કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી સારું ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે તો વહેલી તકે તમે રણજીતભાઈનો કોન્ટેક કરજો બાકી ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ વિડીયો સારો લાગે તો લાઈક શેર આવા વિડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો રણજીતભાઈને ને મહેન્દ્ર બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર ના મોડલ ની વાત કરું તો બે હજાર દસ ના મોડલ નું આ ટ્રેક્ટર છે

બેટરી સારી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર અઢી લાખ બે લાખ પચાસ હજાર રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રણજીતભાઈ નું ટ્રેક્ટર તાલુકો જિલ્લો અમરેલી અને તી પણ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય તો રણજીતભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે રણજીતભાઈના મળશે તેમના મોબાઈલ નંબર નવ્વાણું ટ્રેક્ટર તમે લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો